ઓખાના હરિહર જીવદયા અન્ન ક્ષેત્રના પ્રણેતા અને ધર્મયાત્રા મહાસંઘના જિલ્લા અધ્યક્ષ જગદીશભાઈ શાસ્ત્રી મૂંગા પશુ પક્ષીની સેવા સાથે અનેક સેવાકીય પ્રવૃત્તિ ચલાવે છે. ત્યારે ડાકોરના ઠાકોરના પાટોત્સવ પ્રસંગે ઓખા બેટ દ્વારકા સુદર્શન સેતુ ખાતે ધર્મસભા મહાસંઘના જિલ્લા અધ્યક્ષ જગદીશ શાસ્ત્રીના હસ્તે સમુદ્ર પૂજા આરતી કરી આવતા યાત્રિકોનું શુભેચ્છા સન્માન કરી જીવદયાનો સંકલ્પ કરાવ્યો હતો. શાસ્ત્રીજીએ યાત્રાધામના ગાય કૂતરાને રોટલાનું ભોજન કરાવ્યું હતું અને જીવદયાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. બેટ દેવસ્થાન સમિતિના ટ્રસ્ટી હેમુભાઈ વાઢેર, પાલિકા પૂર્વ પ્રમુખ બાલુભા કેર, ધીરુભાઈ વાઢેર વગેરે અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
કાઠિયાવાડમાં કોક દીક ભૂલો પડ ભગવાન, તારા એવા કરું સન્માન, તને સ્વર્ગ ભૂલાવું સામણા. આજે જ્યારે અમદાવાદના મહેમાનો અહીં આપણા સુદર્શન બ્રિજ ઉપર આપણા ધર્મયાત્રા મહાસંતને માન આપીને જ્યારે એનું સત્કાર અને સન્માન કરવા ઊભા રહ્યા છે, ત્યારે આપણે થોડોક એનો અભિપ્રાય લઈશું કે આ સુદર્શન બ્રિજ જે ચાલુ થઈ રહ્યો થઈ ગયો છે એના વિશે એ લોકોનું શું કહેવું છે.
सबसे पहले तो मोदी जी का बहुत बहुत धन्यवाद कि हमको ये ऐसी सेवा मिली और ऐसे सुदर्शन ब्रिज इतना अच्छा ब्रिज है, मुझे बहुत अच्छा लगा यहाँ आके और भगवान का आशीर्वाद, भगवान का दर्शन किया, बहुत अच्छा लगा। मोदी फिर से मैं मोदी जी को, मोदी जी साहब का बहुत बहुत धन्यवाद मानती हूँ कि हमको ये सेवा मिली। और मैं शास्त्री जी का बहुत धन्यवाद करती हूँ कि आज हमको सब पूरी टीम के साथ मिले और पूरी टीम का धन्यवाद कि हमको ये मौका दिया ये दर्शन करने का और ये आप लोगों के साथ थोड़ा सा टाइम स्पेंड करने का, ये बहुत बहुत धन्यवाद। और शास्त्री जी को एक बात बहुत धन्यवाद करती हूँ कि हमको एक संकल्प लिया कि गौ माता का, गौ माता को एक रोटी हर रोज खिलाओ और गौ माता का ये वो करो, सत्कार करो। ये मोदी आज संकल्प मैं लेती हूँ कि मैं गौ माता को <laughs> रोटी खिलाऊंगी और शास्त्री जी का बहुत बहुत धन्यवाद।
Thank you, thank you. બોલો.
દ્વારિકાધીશ કી જય. હું બેટ દ્વારકા બેટ દેવસ્થાન સમિતિનો ટ્રસ્ટી હેમંતસિંહ મનુભા વાઢેર ઉર્ફે હેમભા અને મારી સાથે ધર્મરક્ષા મહાસંઘના પ્રમુખ શ્રી શાસ્ત્રીજી અને અમારા ટ્રસ્ટી શ્રી પ્રમોદભાઈ ભટ્ટ અને મારી પછવાડે ઊભા છે અમારા હનુમાનદાનની મંદિરના ટ્રસ્ટી શ્રી. આજનો દિવસ એ આનંદનો દિવસ હતો, કારણ કે આજે રણછોડરાયજીનો પ્રાગટ્ય દિવસ છે અને આજે ડાકોરમાં ધામધૂમથી આ ઉત્સવ ઉજવાય છે. એટલે અમને અને શાસ્ત્રીજીને આ વિચાર આવ્યો કે અમે કેમ પૂજન કરીને ધામધૂમથી આ આ આ પ્રદર્શિત ન કરીએ. એટલે આજે સુદર્શન ચક્રની પાસે બધાએ ભેગા થઈ અને વિધિવત પૂજા વિધિ કરી અને જે લોકો આવતા હતા એને આ બધું સમજાવ્યું કે આ બધું સુદર્શન ચક્ર શું છે, એની બધી આ વિધિઓ શું છે, આ આ રમણદીપ શું છે, એના વિશેની ઐતિહાસિક ધરોહર સમજાવી અને પૂજન કર્યું.